નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી યુએસ શુક્લાના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. આ પ્રેસ કોન્ફરન્સમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીએ વિસ્તૃત માહિતી આપી. ભારતીય ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદીનો ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એસઆઈઆર સંદર્ભે કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઝુંબેશમાં 1200થી વધુ કર્મચારીઓ જોડાશે. 28 ઓક્ટોબરથી 3 નવેમ્બર સુધી પ્રિન્ટિંગ તાલીમ આપવામાં આવી છે. હવે 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધી દરેક ઘર સુધી ગણતરીનો તબક્કો રહેશે. ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન 9 ડિસેમ્બરના રોજ કરવામાં આવશે. દાવા અને વાંધાની અરજી 9 ડિસેમ્બરથી 8 જાન્યુઆરી 26 સુધીની રહેશે. નોટિસનો તબક્કો અને ચકાસણી 9 ડિસેમ્બર 25થી 31 જાન્યુઆરી 2026 સુધીનો રહેશે, જ્યારે અંતિમ મતદાર યાદીનું પ્રકાશન 7 ફેબ્રુઆરી 2026ના રોજ કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું છે.
એસઆઈઆર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન 2026 અંતર્ગત દરેક booth level officer house to house દરેક ઘરે 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર 2025 ઘરે ઘરે વિઝિટ કરશે અને દરેક મતદારને યુનિક એન્યુમરેશન ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને એ ભરેલું એન્યુમરેશન ફોર્મ પાછું લઈને, જે કિસ્સામાં ડોક્યુમેન્ટની જરૂર હોય તો ડોક્યુમેન્ટ સાથે, અધરવાઇઝ જેમાં ડોક્યુમેન્ટની જરૂર નથી એમાં ફક્ત મતદારના ફોટા સાથે પાછું લઈને અને એને દરરોજ બીએલઓ એપ્લિકેશનની અંદર અપલોડ કરશે. અને આ પ્રક્રિયા 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર એક મહિના સુધી ચાલશે. આ પ્રક્રિયા છોટાઉદેપુર જિલ્લામાં અને Gujarat ના તમામ જિલ્લામાં અને સાથે સાથે ભારતના અત્યારે 9 રાજ્ય અને 3 કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ચાલી રહી છે. આના અંતે 9મી ડિસેમ્બર 2025ના રોજ ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન થશે. ક્લેમ અને ઓબ્જેક્શનનો પીરિયડ, દાવા અને વાંધાની અવધિ 9 ડિસેમ્બરથી 8 જાન્યુઆરી 2026 એમ એક મહિના સુધી રાખવામાં આવી છે. સુનાવણી અને ચકાસણી ઈઆરઓ એટલે મતદાર નોંધણી અધિકારી 9 ડિસેમ્બરથી 31 જાન્યુઆરી 2026 સુધી કરશે, જેના અંતે અંતિમ મતદાર યાદીનું પ્રકાશન 7 ફેબ્રુઆરી 2026ના રોજ કરવામાં આવશે. ડોક્યુમેન્ટ્સમાં જે પણ મતદાતા 2025ની મતદાર યાદીમાં છે અને 2002ની પણ મતદાર યાદીમાં જેમનો સમાવેશ છે અને જેને બીએલઓએ મેપિંગ કરી લીધું છે, એમને કોઈ ડોક્યુમેન્ટ આપવાના રહેતા નથી. આઈ રિપીટ, જે 2025ના મતદાતાઓ 2002ની પણ મતદાર યાદીમાં હતા અને જેમને મેપ કરેલા છે બીએલઓએ, એમને કોઈ ડોક્યુમેન્ટ આપવાના નથી. પરંતુ એ સિવાય જે લોકો 2025ની મતદાર યાદીમાં છે પરંતુ કાં તો 40 વર્ષથી ઉપરના છે તો એ બી કેટેગરીમાં આવશે અને જો 40 વર્ષથી નીચેની ઉંમરના છે તો એ લોકોએ જો એમના પ્રોજેની મેપિંગ નથી થઈ, બીએલઓ એપની અંદર એમના પેરેન્ટ્સની મેપિંગ નથી થઈ, તો ધારો કે કોઈ 2025ની મતદાર યાદીમાં છે અને એ પોતે નથી, કારણ કે 40 વર્ષથી ઓછી ઉંમરના છે, તો 2002માં એની ઉંમર 17, એની એજ 17 વર્ષની હોય, તો પણ એના પેરેન્ટ્સ 2002ની મતદાર યાદીમાં હોય અને બીએલઓએ મેપ કરી લીધા, એમને પણ ડોક્યુમેન્ટ્સ આપવા નહીં પડે. તે સિવાયના તમામને ડોક્યુમેન્ટ્સ ઇલેક્શન કમિશન દ્વારા દરેક એન્યુમરેશન ફોર્મની પાછળ ઇન્ફોર્મેશન શીટમાં 12 જાતના અલગ અલગ ઓળખના પુરાવાની યાદી આપેલી છે. તે પૈકી કોઈ પણ એક એમનો પુરાવો આપી શકે છે અને આ રીતે મતદાર યાદીને આપણે ખૂબ સચોટ અને શુદ્ધ અને પારદર્શી બનાવવા તરફ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાનો આ એક પ્રયત્ન છે. ભારતમાં એસઆઈઆર 1947થી અત્યાર સુધી 8 વખત કરવામાં આવ્યું છે. છેલ્લું એસઆઈઆર Gujarat માં 2002માં કરવામાં આવ્યું હતું, તે પછી અત્યારે 2025માં કરવામાં આવ્યું છે. આ એસઆઈઆરની પ્રક્રિયામાં તમામ નાગરિકો અને તમામ મતદાતાઓનો અને તમામ સ્ટેક હોલ્ડર્સ, જેમાં રાજકીય પક્ષો, એમના બૂથ લેવલ એજન્ટ્સ, આપણા પત્રકાર મિત્રો, તમામનો સહયોગ અમને અપેક્ષિત છે. અને આ અંગે પિરિયોડિકલી વખતો વખત અમે આપને પ્રેસ અને Media.